નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી તાલુકાના ગોયાવાંટ તેમજ આજુબાજુના ગ્રામજનો શાળામાં શિક્ષકો ન હોવાથી બાળકો અભણ રહી જાય છે અને ધોરણ 1થી 5માં ભણતા બાળકોને લખતા વાંચતા નથી આવડતું. શિક્ષણ કાચું હોવાને લઈને નસવાડી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. નસવાડી તાલુકા પંચાયત કચેરીમાં આદિવાસી સમાજના લોકોએ અને વાલીઓએ બાળકોને સારું શિક્ષણ મળે, શાળામાં શિક્ષક આપો તેવા સૂત્રોચ્ચાર કરીને તાલુકા પંચાયત કચેરી ગજવી દીધી. જો શિક્ષકો વહેલી તકે ભરતી નહીં થાય તો તાલુકા પંચાયત કચેરીમાં બાળકો સાથે આવીને ભૂખ હડતાલ પર બેસીશું તેઓ પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે.
અમારી શાળાની પરિસ્થિતિ 1935થી અમારી શાળા ખોલાયેલી છે. શેઠ શાળા અમારી શાળાનું નામ છે. એમાં ગ્રુપ શાળા તરીકે 12 શાળાઓનો અંદર ગ્રુપ છે. અને અમારી શાળામાં અત્યારે તમે જોવા જઈએ તો સાહેબ, એટલી બધી પરિસ્થિતિ ગંભીર છે કે કોઈ બાળક કેવી રીતે ભણાવવું અને શું કરવું, એના માટે મેં આ વિચારધારા પર આ તાલુકા પંચાયતના પગથિયામાં અમે આવ્યા છે. કે 12 શાળાઓની એટલે એમાં એક કારકુન હોવા જોઈએ. કારકુનની જગ્યાએ હેડમાસ્ટર તેની પાસે રહે તો 4 જણા પેલા બીજા ગામોમાં ભણવા જાય તો અમારા બાળકોનું શું?
બીજી વાત, આ કાકાએ એક આક્ષેપ કર્યો કે બાળકોને કશું આવડતું નથી.
ના, નથી આવડતું, નથી આવડતું, એ વાત બરાબર છે. હા, નહીં સાહેબ, આ શિક્ષક જ નથી રહેતા પછી કેટલી ભણાવે? હોય તો ભણાવે ને સાહેબ. પણ આજે અમારી શાળાની અંદર શિક્ષકોની ભરતી નહીં થાય તો અમે આ તાલુકા પંચાયતમાં અહીંયા એમ કે અપાસ પર ઉતરવાની તૈયારી કરીએ.
હવે એક શિક્ષક હું પણ હવે એક આ 300 છોકરા અમારા શિક્ષક મેં સરકારે કોઈ શિક્ષકો પણ નહીં મેળતા અને ભણેલા હોવા મારા ગામના શિક્ષક જેવા છે, પણ સરકાર કોઈ લેતા જ નહીં હતા, પછી એને શું કરવાનું એમ? એટલે આ શિક્ષકો મારે જોઈએ બીજું. અને શિક્ષણ એટલે 1થી 10 લગી નહીં આવડતું.
સરકાર પાસે શું માંગણી?
અમારે શિક્ષક તો જ જોઈએ ને બીજું શું જોઈએ? હવે શિક્ષકો કે ના એ ભણે કઈ ના, અમે તો અભણ કહેવાય, પણ અમારા છોકરા હો અભણ રહેવાના પછી.
શું નામ તમારું?
અંબુ મંગાલ.